નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલ દોસ્તો, તમારે સરવાળા શીખવા છે? તો ચાલો આજે આપણે એક અંકના સાદા સરવાળા શીખીએ. એક વત્તા છ બરાબર કેટલા? જુઓ, આ એક કેરી છે. આ એક કેરીમાં આપણે બીજી છ કેરી ઉમેરશું. એક કેરી સંકેતમાં વત્તાની નિશાની. એક કેરી વત્તા છ કેરી બરાબર કેટલી કેરી થાય? ચાલો તો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે આપણે ફરીવાર અંકમાં લખીને સરવાળો કરીશું. ઉપર કેટલી કેરી છે? એક. તો આપણે અહીં એક લખીશું. સંકેતમાં વત્તાની નિશાની. ઉપર કેટલી કેરી છે? છ. તો આપણે અહીં છ લખીશું. એક વત્તા છ બરાબર કેટલી કેરી થશે? તો બધી કેરી એક સાથે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. બાલ દોસ્તો, તો એક વત્તા છ બરાબર સાત થશે. આપણો જવાબ આવશે સાત. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો સરવાળો કરીએ. પાંચ વત્તા ત્રણ બરાબર કેટલા? મિત્રો, આ પાંચ ચોકલેટ છે. આ પાંચ ચોકલેટમાં આપણે બીજી ત્રણ ચોકલેટ ઉમેરશું. પાંચ ચોકલેટ છે વત્તા ત્રણ ચોકલેટ બરાબર કેટલી ચોકલેટ થાય? તો ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. હવે આપણે ફરીવાર અંકમાં લખીને સરવાળો કરીશું. ઉપર કેટલી ચોકલેટ છે? પાંચ. તો આપણે અહીં પાંચ લખીશું. સંકેતમાં વત્તાની નિશાની. ઉપર કેટલી ચોકલેટ છે? ત્રણ. તો આપણે અહીં ત્રણ લખીશું. પાંચ વત્તા ત્રણ બરાબર કેટલી ચોકલેટ થશે? હમ તો બધી ચોકલેટ એકસાથે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો બાલ દોસ્તો, પાંચ વત્તા ત્રણ બરાબર આઠ થશે. આપણો જવાબ આવશે આઠ. આપણે વધારે એક ઉદાહરણ લઈએ. ચાર વત્તા સાત બરાબર કેટલા? બાલ દોસ્તો, આ ફૂલને તમે ઓળખો છો? આ ગુલાબનું ફૂલ છે. આ કેટલા ગુલાબના ફૂલ છે? ચાર. આ કેટલા કમળના ફૂલ છે? સાત. આ ચાર ગુલાબના ફૂલમાં આપણે બીજા સાત કમળના ફૂલ ઉમેરશું. ચાર ગુલાબના ફૂલ વત્તા સાત કમળના ફૂલ બરાબર કેટલા ફૂલ થાય? ચાલો તો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. મિત્રો, આપણે ફરીવાર અંકનો સરવાળો કરીએ. જુઓ, આ ગુલાબના કેટલા ફૂલ છે? ચાર. તો આપણે અહીં ચાર લખીશું. સાત કમળના ફૂલ, તો આપણે અહીં સાત લખીશું. ચાર વત્તા સાત બરાબર કેટલા ફૂલ થાય? તો બધા ફૂલ એક સાથે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો બાલ દોસ્તો, ચાર વત્તા સાત બરાબર અગિયાર થશે. આપણો જવાબ આવશે અગિયાર.